હાથમાં સિહોરી તલવાર, હાથમાં સિહોરી તલવાર, કેડે રે કટારી, અંગ મેં તો જામા રે પેરા. આજે પરદાન વિનાની સભા મારી સુની રે લાગે. સુના લાગે રાજને દરબાર, સુના લાગે રાજને દરબાર, પરદાન વિનાની સભા મારી સુની રે લાગે. આજે રાજન બોલાવે પરધાન આવજો રે. આવો વીરા રાજને દરબાર, આવો વીરા રાજને દરબાર, રાજન બોલાવે પરધાન આવજો રે.
આજે રાજન બોલાવે પરધાન.
ચરણે નમે વારંવાર, આજ પરધાને આવીને રાયને ચરણે નમ્યા. અરે મહારાજ, કોઈ દી લઈને અત્યારે મને બોલાવવાનું કારણ?
હા વીરા પ્રધાન, આપણા રાજમાં કેમ ચાલી રહ્યું છે?
અરે મહારાજ, આપણા રાજમાં બરાબર ચાલી રહ્યું છે.
કન્યા શાળામાં અભ્યાસ કેમ ચાલી રહ્યો છે?
અરે મહારાજ, બરાબર અપાઈ રહ્યો છે.
હા વીરા પ્રધાન, કહેવતમાં કીધું છે ને કે જેનો રાજા સુખી એની રયત સુખી. માટે વીરા પ્રધાન, આપણે ઘણા સમયથી નગર ચર્ચાએ નથી ગયા, તો આજ આપણે નગર ચર્ચાએ જઈએ.
ભલેથી મહારાજ.
આજે રાજાને પ્રધાન બને ચાલિયા રે.
હે સોરઠ સોરઠ આપણી જગ જૂની અને વળી જૂનો ગઢ ગિરનાર. હરે રે જેના સાવજડા હે જળ પીવે, હરે રે એને નબળાય નરને ના. હે કાનડા તારી મોરલી
જય ઠાકર.
હાલવરી મારા ચિંતડે ચોટી ગઈ. હે ઓલી ખેલી એ થઈ છે ઓલી ગોપીઓ. અરે મારી નિંદ્રાય વિરલ થઈ.
લાવ લાવ, આ પોકરણગઢ જેવું શહેર અને એમાં હું રત્ન રત્નો રબારી મારું ગુજરાત ચલાવું છું. હું રે રબારી રે, હે પોકરણ ગઢનો, હું રે ભરવાડીયો રે પોકરણ ગઢનો, હેતા બકરા ચારતો રે રે નારણમાં, હું રે ભરવાડીયો રે મારવાડ દેહનો. લાવ લાવ, સાંજ પડો આવી પણ મારાથી નાનો ભાઈ રૂપલો ક્યાંય દેખાતો નથી અને ઘણા સમયથી ભેગો નથી થયો. તો મારા નાના ભાઈ રૂપલાને બોલાવું અને બે ભાઈ એ ઠાકરનું નામ લઈશું. હે રત્નો બોલાવે રૂપલા, હે આવજે હો વિરાર મારા, હે રેતી નારણમાં. એ હાલ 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 હાલ, એ રત્નો બોલાવે રૂપલા, આવજે હો વિરાર મારા, રેતી નારણમાં. એ હાલ વીરા હાલ હાલ
એ રત્નો બોલાવે રૂપલો આયો હો વીરા મારા રેતી નારણમાં.
હાલ વીરા.
રત્નો આવે રૂપલો આયો હો વીરા મારા રેતી નારણમાં. એક સોરઠ સોરઠ અમારી જગજની અને અર્જુનો ગઢ ગિરનાર, પણ હવજરા હેજન દેખે હરે રે એના નમણા નરને નાર.
હા વીરા, હા વીરા, હા.
એક રૂડી રૂડી લડિયા મણી અને વરી હરિયાળી જોને હેતાળ, પણ ચારણ ચારણ ઘર નથી એ છોડવી. હરે તારા પહોળાને પાછા એક પટે પટ મારી કહું અને વાદળ ચમકી વીજ, પણ મારા રુદાને રાણો એ હાંભળ્યા. અરે રે જોને આવી હાડીની એક પોકરણ પોકરણ ગઢ મારા પૂંછડો અને મારવાડ મારો દેશ,
જય ઠાકર.
પણ ભલું અમારું એ રબારી કુળ. અરે રે જોને ભલો મારો ધારી સમાજ. અરે મોટા ભાઈ, શા માટે રૂપલાને યાદ કર્યો?
એટલે આ ઘણા સમયથી તું ભેગો નતો થયો, મેં કીધું આ ચા હે શું કરે કીધું.
મળવા જ બોલાયો એમને?
હા, મેં કીધું બે ભાઈ ભેગા થાય ઘડીક આપણા ઠાકરને યાદ કરવી.
બરાબર.
એમાં બોલાયો, ઠાકરને યાદ કરશું ને?
હા, એમ નામ તો ત્યાં ન બોલાયો, કઈ ગઈ છે.
ના ના, મેં કીધું હમણાંથી ભેગો નથી થયો, બે ભાઈ ભેગા થયા થાયશું ને ઠાકર.
બે ભાઈ ભેગા થઈને હું અહીં કરું એમ કઈ વાંધો નહીં.
હા હાલ તાણા ઘડીક યાદ કરશું ને,
આ બે બે ઠાકરના નામ લઈ લે, હાલવા દે તાણે.
એ આ નામ લઈ લેવી.
હાલ
હે મને વ્રજના સપના આવે કે વ્રજ મન કોણ લઈ જાય.
જય ઠાકર.
એ મને કનૈયાના કાગળ આવે છે, વ્રજમન કોણ લઈ જાય? ઓલા ગોવાળિયાને કોણ સમજાવે છે, વ્રજમન કોણ લઈ જાય?
એ સાહેબો રે ગોવાળિયો રે મારો માલધારી ગોવાળિયો. એ સાહેબો રે ગોવાળિયો રે મારો માલધારી ગોવાળિયો. એ હું ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલે. એ હું ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલે. એ સાહેબ રે ગોવાળિયો મારો,
જય દ્વારકાધીશ.
સાહેબો રે ગોવાળિયો રે મારો માલધારી ગોવાળિયો. એ હું ચકોરી ચાંદની રે મારા વાલીડા સંગે રમતે. એ હું શિરોડી સાયડી રે મારા શ્યામ હારે રમતે.
હે મને લઈ જાને તારી સંગાત, તારા વિના ગમતો નથી.
આ વીરા હા, આ વીરા હા, આ વીરા.
હે મને લઈ જા, લઈ જા, લઈ જા ને લઈ જા, લઈ જા ને તારી રે સંગાત, તારા વિના ગમતો નથી. મને આવે છે તારી બહુ યાદ, તારા વિના ગમતો નથી.
અરે મોટા ભાઈ, હવે કહેવાનું હોય કોને?
એટલે કઈ નહીં, ઓલું છોકરું રિયાણું હે, મેં મારું માનતો જ નથી. બોલ
એ તો મને ખબર જ હતી કે તમે ખાલી કી ભેગો થવા નથી બોલાયો.
હવે તું એને બોલાય કંઈક સમજાય, મારું તો માનતો જ નથી.
એ છોકરો એ ત્યાં ગયો હે?
શી ખબર હવે ગમે ત્યાં જ્યો હોય. હવે
વાડીએ હતો નહીં, હું વાડીએ અત્યારે જઈને જ આવ્યો.
બોલાય તો ખરો, આવશે તો ખરો લગભગ.
બોલાવું?
હા બોલાય.
આજે રૂપા કાકા બોલાવે ગીગલાયા રે,
હાલ.
આવો રે તીને રણમાય, રૂપા કાકા બોલાવે ગીગલા આવો રે. હાલ બટા હાલ.
જો લે આમ જો, આમ જો લે, જો આ સાથી આવે, આમ જો તો ખરો.
વાહ બટા વાહ.
અરે કાકા શું મને બલકો?
પણ આમ ચા તું રખડવા ગયો તો,
અરે ડિયો પડી ગયો તો ડિયો.
ડીયો ચડાવવા ગયો તો એમ?
હા,
પણ અત્યારે તારે ડીયાને ચડાવીને શું કામ હતું?
અરે ડિયા પાણી બધા શેડા ભેગા કરી બધું બારી જ દેવું,
બધું બાર દેવું હે?
બધું બારી દેવું.
જો લે, હને બોલે જો તું.
એટલે પણ અમથું અમથું બારી દેવું હે, કઈ કારણ તો હોય ને.
પણ કાકા હવે તમને કારણની ખબર પડવી.
શું ખબર પડવી જોઈએ?
અરે હવે તો બારી જ દેવું બધું.
તને ખાવા પીવા તો ટાઈમે આપવી છે, રોજ દસ રૂપિયા વાપરવા આપી,
અલે ખાવા તો ગાંડા ખાય હે.
તો તારે બીજું શું જોઈએ?
કાકા કંઈક વિચારો વિચારો, હવે મારે તમને શું કેવું?
મને ના આવડે એવું.
એવું ન આવડે?
ઓલા દિલીપભાઈ કે મને એવું ન આવડે,
પછી બીજું બોલો તમે હો.
બીજું બોલવું એમ?
હા, કઈક સુધારા કરો એમાં.
પણ તારે વાંધો શું? ક્યાં તો કંઈક એનો રસ્તો થાય,
પણ કાકા મારું કામ કરો તો હું કહું.
કેને થાય એવું હોય તો રોઈશ નહીં બેટા. અલ્યા સાનો રે,
અરે રોવું નહીં તો હું શું કરું?
પણ ગઈઢો આપો થઈને રોવાય નહીં.
અહીંયા જ વાંધો હે. અહીંયા તમે તમે ગઈઢો કીધો.
એટલે આ સાચી વાત. શું પણ પણ ક્યાં તો કંઈક રસ્તો થાય.
અરે અરે કાકા મારી વહુ.
અલ્યા પણ કાકા તારી વહુ ન થાય.
અરે કાકા મારી વહુ લાવી દો એમ કહું છું.
પણ ભલા મને એમ કે ના હતો કે કાકા મારી વહુ,
આ તો ટૂંકામાં વાયરું, ટૂંકામાં.
ઠીક એમ એમ ને. પણ આ બધા શું આમ કે આ છોકરો કેવો, કાકા મારી વહુ,
હવે તો સાંભળ્યું ને
તારે વહુ લાગવી એમ.
કે તાર શું લાવું, શું મારે વાત કરે?
પણ તું અહીં ઉભો તો રે.
અલે આ કિરીટ કાકા અમને કંઈક કે તારે વહુ લાવ, તારે મારે શું લાવું? હેલિકોપ્ટર લઈ ગયો.
પણ
પીછે તો દેખો,
શું તું આ બધું બોલે?
અલ્યા તારે શું મારે હેલિકોપ્ટર લઈ દઈશો?
ના, હેલિકોપ્ટર તો ન લેવાય.
તો તારે વહુ ન માગું શું માગું?
પણ આ તું વાડો ચાથી લાયો?
મારે વહુ બધા કે થોડીક મારી આહુલ મગાય.
આ એ હાજુ
પીછે દેખો, પીછે.
કઈ નથી પીછે.
અત્યારે નથી એટલે ક્યાંક વાહે જો.
પણ તું આય તો આય. તારા લગન તું દહ વર્ષનો હતો ને તેથી કરી વાગ્યા.
અરે આખું ગામ મને બેહવા નથી દીધું છે ઓટે.
કોણ કે?
આ બધા અંદર હતા વાઢો વાઢો, હવે તો કંટાળી ગયો ગામથી નહીં.
એટલે કોણ કહેતું તું વાંટો હતો?
અરે આ બધા કે આપણા ગામના જ.
એ છોરા ગાંડો થઈ ગયો.
જો
ગાંડો થઈ ગયો એમ કે તું.
કે ગાનો કાકા શું થાય તારે?
કોણ આ જુગા કાકા કહેતા હતા?
એટલે એ કહેતા હતા,
પણ એ હમણાંથી આયા જ નથી વાહનમાં.
ઓ લાલ કાકા કહેતા હતા કે વાઢા.
આયા સારું આય હવે તો આણું તેડવા જવું એમ ને?
હા કાકા શું તેડવા જવાનું
પણ છૂટા નથી. તારી પાસે કેટલાક ભેગા કર્યા તે?
તો અત્યાર સુધી તમે કર્યું શું?
અહીંયા ઘર તો હકબુ ને ઘર માન માન હાલે છે, તું ખાસ શું?
અલ્યા આ બધા હાલે તમારે નો હાલે?
બધાને ઘર ઘરમાં ફેર હોય ને.
કા તમારા ઘરમાં શું છે? હેલિકોપ્ટર છે?
હરી સાયકલ તો લાવો.
અલ્યા આપણે સોળિયું વાળું ઘર.
એ નકા આમના મેં કોઈ આપશે નહીં, આ થેલું હક પડે તૂટી જશે.
ના ના એવું નથી, નહીં થાય.
તમને ક્યાંક ના ખબર, મારા દરરોજ ફોન આવે.
કિના ફોન આવે?
હવે આ એ પૂછે, અલ્યા ભલે મારા મારી વહુનો ફોન આવે, હા હુનો નો આવે.
અલ્યા રાડ મેં હવે વહુનો ફોન આવે
અરે દરરોજ
રોજ આવે એમ?
આજે તમે વાડીએ આવ્યા ત્યારે હું કુંડલી ઓઠે બેઠો બેઠો વાત કરતો હતો.
લે જા તે તું એમ નહીં.
અને તમે જો હજી આણું તેડશો નહીં ને આ બે મહિનામાં તો અમે ભાગી જવા નહીં.
અલ્યા એવું ન કરાય.
તો તારે તમને શું વાંધો છે?
સારું હાલ એવું ન કરતો, હાલે માણું તેડી આપી.
એટલે હવે લગ્ન કરી નહીં કહે બધું થઈ ગયું તો આણું તેડો શું બીકમાં દુખે?
એ તારી વાત સાચી હો,
અલ્યા અત્યારે આ કામની સીઝન હાલે,
પણ અહીંયા વેવાઈને બે લાખ દેવાના વાંધો અહીંયા છે,
એટલે દિવાળી લગી રહી જાય ને દિવાળી પછી કઈ વિચારશું હવે.
પાંચ ટકા જો એટલા જડે.
તો તું લાવી દઈશ?
હવે ત્રીસ ટકા તૈયાર જ છે, હાથ બાર લેતા આવો.
પૂછી જો, હાથ બાર નહીં એમના આપશે, પૂછી લે.
डेढ़ सौ रुपया देगा,
ચારસો જ ક્યાં છે ઈ?
डेढ़ सौ रुपया देगा,
એ હું લઈ આવીશ, હાથ બાર દીજો ને.
ત્રણસો ત્રણસો કીધા, ચારસો કીધા?
डेढ़ सौ रुपया देगा।
ત્રણસો જ ક્યાં છે? ત્રણ લાખ ક્યાં તો બરોબર હે.
પણ હું લઈ આવું, હાથ બાર આપો મને.
સારું જાઉં કાલે હાથ બાર આપી દઈશ એમને, કહી દે કે આ કાલ પૈસા આપજે,
એટલે કિરણ કાકા કાલ પૈસા દીજો.
મારા કાકા આવશે એમ કે.
અરે મારી વહુ લેવા જવાનું એટલે મારા માગવા પડે, મારા બાપા શું લેવા માગે?
સારું હાલે માણું તેડવા જાવી અને તોલા ઢોરા ભૂખ્યા હતું જાગીએ ઢોરામાં.
ધોરણ યાદ આવે.
એને કહેજો પાછો રાઈટ ન આવે.
હા અને રાડ ન લાવતો
આ તમે અત્યાર સુધી રાઈટ પડાવી એનું કઈ નહીં.
એમ નહીં.
Good morning Jetha.
પણ કાકા હવે તો અઠ્યાવીસ વરા થયા,
સારું હાલને આલ્યા બાપા જાવી છે તેડવા,
હવે નકરા પછી એ પૂરું થઈ ગયું છે.
તું ઢોરામાં જા ને,
Good morning Jethaji.
Good morning.
લાવો છોકરાને વાપરવા દઉં. માનસે આ રૂપિયે લે બેટા, આપણે પ્રમુખે રૂપિયો જાય
આમને નહીં સમજાય હવે.
જો એની ચોકલેટ લેતો જાય
અરે ચોકલેટ મારે નખાય એટલે ખાજો.
ના તારે તારે શું ખાવું હે?
અલે આવલો આ પંદર રૂપિયાનો માવો આવે.
અહીંયા માવા ન ખવાય, માવા ખાઈને જ માવા થયા છે.
તમે ભૂલ્યા, અત્યારે મારા રોટલા નથી ખાતું એટલા માવા ખાય.
કા ના હોય, પણ આપણે એ બીજાનો વાત ન કરાય.
તારા લાઈનમાં તો રહેવું પડે ને.
સારું તું જા હવે, એટલે કે અમે અમે ટાઈમે પહોંચશું નહીં આણું તેડવા.
જા હવે, જા હાલ હવે.
આનું તેડવા જાઓ તમે બરોબર.
હા
મારા હાહરાની જાઓ ને, અને લાદીવાળા મકાન છે.
હા, એટલે પણ લાદી વાળા મકાન હોય તારે શું ઉપાધિ?
અલ્યા કઈ નહીં, તમે જાઓ હોય ને ઘરમાં કાઢો તો મારે હાફરો ન પડે.
અલ્યા ભાઈ, આ તમે છોકરાને ઘણો મોઢે ચડાવી દીધો.
ઈ તો મેં તને પેલા નથી કીધું, માનતો નથી ને ધાર્યું કરે બધું.
અલ્યા લેને બાપા, નહીં ગરફા કાઢે.
તમે જાઓ આનું તેડવા અને વર્ષો ક્યારે પાછા?
હા હા, કે ચાર વાગ્યે.
હા, ગાડી બંધ.
અલ્યા અમે ગાડું લઈને જાવી છીએ,
જા જા હવે, હાલ મોડું થાય પછી.
અમે ગાડું લઈને જાવી. જાતું ઓલા ઢોરા રાડ્યું પાડે જો.
જો તમે આનું તેડવા જાઓ એટલે
પેલા પેલા પાણીએ લઈ જજે ઢોરાને.
અરે એમાં ન કેવું પડે,
હા તે જા.
પાણી તમે કોઈ નો સારે એવા સારું.
હા પણ જાને હવે મોડું તો ઓલા ઢોરા રાડ્યું પાડે.
પ્રમુખ, એ પ્રમુખ, આનું મારે શું લેવું? આમે લઈ નહીં આવતા તમે.
અલ્યા ચોકલેટ આવે.
એક જ રૂપિયો આપો મારા દીકરે, એક જ રૂપિયો આપે રે,
અલ્યા જાને એ,
લો લો લો, બોલો હવે.
આ તમે મોઢે ચડાયો ને.
એક જ રૂપિયો આપો મારા દીકરે, એક જ રૂપિયો આપે રે.
અલ્યા જાને હવે,
એ રામા હરવર્જે,
અલ્યા જા,
એ હું ફોન કરી દઉં હું.
અલ્યા હારું હવે જાને. હાલો હવે મોટા ભાઈ હાલશું ને?
જાવું જ પડશે ને, માયનો નહીં શું કરે તાણે હવે?
ક્યાં માર્ગે હાલશું?
તો હું તને પૂછું, ક્યાં માર્ગે જઈશું?
આમ રિંગ રોડે હાલશું?
ઇનકો હાલું ઇનકો હાલવી હાલ.
પાદરા પડવી આ રાજના માર્ગે, આ ફરવા ઘણું જવું જોઈએ.
પાદરા પડવી હાલ તાણે. હા તો પાદરા પડવી હાલ.
હારું હાલો તાણે.
હાલો.
એ ગીગલા નારાયણ.